ગોવામાં મોટી દુર્ઘટના ટળી, ટેક-ઓફ પહેલા મિગ-29 ફાઇટર પ્લેનનું ફાટ્યું ટાયર. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગોવાના ડાબોલિમ એરપોર્ટ પર મંગળવારે એક મોટી દુર્ઘટના લગભગ ટળી હતી. ભારતીય નૌકાદળના એક મિગ-29 ફાઇટર એરક્રાફ્ટનું ટેકઓફ થવાના સમય પહેલાં જ ટેક્સીવે પર ટાયર ફાટી ગયું હતું. રાહતની વાત એ છે કે ટાયર ફાટ્યા બાદ પણ કોઈ દુર્ઘટના થઈ નથી કે કોઈને ઈજા થઈ નથી. અધિકારીઓએ આ ઘટના વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે વિમાન જ્યારે ટેકઓફ માટે રનવે તરફ જઈ રહ્યું હતું તે દરમિયાન અચાનક તેનું ટાયર ફાટ્યું. ટાયર ફાટતા પ્લેન ટેક્સીવે પર ફસાઈ ગયું હતું. ટેક્સીવે પર પ્લેન ફસાઈ જવાને કારણે એરપોર્ટ રનવે પર પ્લેનની અવરજવર સાંજે 4 વાગ્યા સુધી બંધ કરી દેવામાં આવી હતી. રનવે બંધ થવાને કારણે પેસેન્જર ફ્લાઇટ સેવાઓને પણ અસર થઈ છે. તો મિત્રો, આ હતા ગોવાના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.